D N T V, a leading local news channel of Vadodara.
Patan જિલ્લાના સમી તાલુકાના વેડ ગામેથી વધુ એક ઝોલાછાપ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. પાટણ એસઓજી દ્વારા સમી તાલુકાના વેડ ગામ ખાતે હોસ્પિટલ ચલાવતો મુજપુર ગામનો સોયબ અખ્તર સુલતાન સિપાઈ વેડ ગામ ખાતે બોગસ હોસ્પિટલ ચલાવતો હતો. પાટણ એસઓજીએ રેડ પાડી તેને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી દવાઓ, ઇન્જેક્શન્સ વગેરે કબજે લઈને તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સમી પોલીસે તપાસ કરતા આ બોગસ તબીબ મકાન ભાડે રાખીને દવાખાનું ચલાવતો હતો.